વાંસદા રાજપૂત સમાજ દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે છાશ વિતરણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ 1 મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસ. આ દિવસની ઉજવણી વાંસદાના રાજપૂત સમાજ દ્વારા અનોખી રીતે કરવામાં આવી હતી. હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં લોકોને રાહત આપવા છાસ વિતરણ કરવામાં આવી હતી. રાજપૂત સમાજના ધર્મેન્દ્રસિંહે જણાવ્યું હતું કે રાજપૂત સમાજ હર હંમેશ લોકસેવા અને દેશ માટે મરવા તૈયાર છે. હાલ ગુજરાત સ્થાપના દિવસની લોકોને શુભેચ્છા પાઠવવા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આગામી સમયમાં પણ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
સૌને નમસ્કાર, જય માતાજી. આજે જ્યારે ગુજરાત સ્થાપના દિવસ 1 મેનો દિવસ હોય ત્યારે ગુજરાત સ્થાપના દિવસની સૌ તમામ ગુજરાતીઓને, જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે તે તમામ ગુજરાતીઓને આજના ગુજરાત સ્થાપના દિવસે રાજપૂત સમાજ વાંસદા તાલુકો હાર્દિક શુભેચ્છા પાઠવે છે. મિત્રો, દરેક ગુજરાતીઓનો રગે રગમાં ગુજરાત વસેલું છે અને ગુજરાત દરેકે દરેકના લોહીમાં વસેલું છે. તે સંજોગોમાં રાજપૂત સમાજ વાંસદા તાલુકા તરફથી આજે તમામ ગુજરાતીઓને આ ગરમીના માહોલમાં છાશ વિતરણ કરીને ઠંડા કરવાનું અને ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવાનું અમે સૌ રાજપૂત સમાજ વાંસદાના મિત્રોએ નક્કી કરેલ છે. ત્યારે તમામને ગુજરાત સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવે છે. રાજપૂત સમાજ હંમેશા લોકસેવા માટે અને લોકો માટે મરી મીટવાળો સમાજ છે. ત્યારે આજે ફરીથી ગુજરાત સ્થાપના દિવસની દરેકને શુભેચ્છા પાઠવીને ગુજરાતીઓને ગુજરાતના હિતમાં અને ભારત દેશના હિતમાં કાર્ય કરવા માટે અમે પ્રેરણા આપવા માટે આજનું કાર્ય ઉપાડેલ છે.
વાંસદાના રાજપૂત સમાજના લોકોએ ગુજરાત સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવી હતી અને આગામી સમયમાં પણ તેઓ લોકસેવામાં તત્પર રહેવાની તૈયારી બતાવી છે.
તો આ